આપ સૌ મિત્રોને ખ્યાલ જ છે મારા ઉપર સગીરાની ઓળખ છતી કરવા માટેની એફઆઈઆર થયેલી હતી જેમાં મારા આગોતરા જામીન મંજૂર થઈ ગયા છે હવે આ આખી જે કાર્યવાહી થઈ પોલીસની એના ઉપર કેટલાક બહુ ગંભીર સવાલો ઊભા થાય છે સૌથી પહેલા જે એફઆઈઆર કરવામાં આવી એ માત્ર મારા ઉપર જ કરવામાં આવી હવે તમે જુઓ તો અગાઉ પોલીસ છે જે પીઆઈ ડામોર જ્યારે જે તે સમયે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ હતા એફઆઈઆર દાખલ થઈ તે સમયે એની અંદર જે જુવેનાઇલ છે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી સરકારી ઉપર બહુ ગંભીર બાબત છે કે સરકારી ઉપર અપલોડ કરવામાં આવી સ્પષ્ટ ગાઈડલાઈન છે કે જ્યારે જુવેનાઇલ હોય ત્યારે એનું જે સંવેદનશીલ એફઆઈઆર ગણાય અને એને ઓનલાઈન અપલોડ ન કરવાની હોય સૌથી પહેલા એફઆઈઆર અપલોડ કરવામાં આવી ત્યાર પછી પોલીસે જે અમિત ખુટ આત્મહત્યા કેસ હતો એની અંદર સુસાઈડ નોટ હતી આ સુસાઇડ નોટ પણ સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ વાયરલ થઈ છે તો આ સુસાઇડ નોટ કોના મોબાઈલમાંથી વાયરલ થઈ કોણે આ સુસાઇડ નોટ વાયરલ કરી એ બાબતે આજ દિવસ સુધી કોઈ તપાસ નથી એફઆઈઆર જે અપલોડ થઈ એ બાબતે કોઈ તપાસ નથી પ્લસ જે આખી અમિત કુટુંબ કેસવાળી છે એમાં જે અગાઉ એસપી હિમકરસિંહની પ્રેસ કોન્ફરન્સ આપણે જોઈએ તો એમાં સ્પષ્ટપણે કીધું હતું કે આજે આખી તપાસ છે એ તપાસ એસપી ઝાલાના સુપરવિઝન નીચે ચાલતી હતી તો આ તમામે ધ્યાન નહીં દીધું હોય કે સરકારી વેબસાઇટ ઉપર કેવી રીતે આ આખી એફઆઈઆર છે એ અપલોડ થઈ અને એફઆઈઆર અપલોડ થઈ ગઈ આજ દિન સુધી એ એફઆઈઆર સરકારી વેબસાઇટ ઉપર

સૌથી વિરુદ્ધ સૌથી પહેલી વાત આ ફરિયાદ થઈ એક મહિના બાદ દાખલ કરવામાં આવી જે ઇન્ટરવ્યૂની એ વાત કરે છે ઇન્ટરવ્યુ મેં જોયું નથી હજુ સુધી એ ઇન્ટરવ્યૂની વાત કરે છે એ ઇન્ટરવ્યુ એક મહિના પહેલા લેવાઈ ગયું હતું ને એક મહિના પછી એની ફરિયાદ દાખલ કરવામાં આવે છે બીજી વસ્તુ જે ઇન્ટરવ્યુની વાત કરાવવાના મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા એ આરોપ ઈ જે ઇન્ટરવ્યુ છે એ રાજકોટ મુકામે થયેલું છે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આવીને એની ફરિયાદ કેવી રીતે થઈ આ ઘણા બધા સવાલો ઊભા કરે છે ગોંડલની અંદર જે આ પોલીસ રાજ ચાલે છે ગુંડા રાજ કરતા અત્યારે હું તો કઉ છું પોલીસ રાજ ચાલે છે કે જેમ પોલીસ કે એમ થાય એસપી હિમકર સિંહ કે એમ થાય ડીવાય એસપી કેજી ઝાલા એમ થાય અને સૌથી વિશેષમાં અત્યારના જે એડી પરમાર છે ગાંડલ તાલુકા પોલીસ સ્ટેશન ના ઇન્ચાર્જ એ કે એમ થાય પછી મારા ઉપર જે ફરિયાદ થઈ એ ત્રીસ સાતે દાખલ થઈ અને મેં અગાઉ પણ સોશિયલ મીડિયાના મીડિયાના માધ્યમથી તમામ પ્રેસ મિત્રોને જણાવેલું છે કે સત્તર સાત ના રોજ એક પ્રેસ નો રિલીઝ વાયરલ થઈ આ પ્રેસ નોટ ની અંદર ગુજરાત પોલીસ નો સિમ્બોલ યુઝ કરવામાં આવ્યો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન નું લેટરેટ બનાવવામાં આવ્યું એની નીચે એવું લખવામાં આવ્યું સત્તર સાથે સૌથી જોવાની વસ્તુ એવી છે કે એફઆઈઆર ત્રીસ સાથે થઈને ને સત્તર સાથે એવું જણાવવામાં આવ્યું કે જે એડવોકેટ ભૂમિકા પટેલ છે એના વિરુદ્ધ જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી છે એની આઈડેન્ટિટી રિવીલ કરવા બાબતે ગુનો દાખલ થઈ ગયો છે હવે હું એમ કઉ છું પોલીસ ને એવી બધી શું ઉતાવળ હતી એ લોકો રાહ ન જોઈ શક્યા કાયદાની યોગ્ય પ્રક્રિયા પૂરી થાય ત્યાં કે ને તમામ મીડિયામાં આપેલું વાર આવ્યું પછી સેકન્ડ ટાઈમ પાછું મીડિયાના માધ્યમથી આપ્યું ગુનો દાખલ થયો છે તો પહેલી વાર સત્તર સાથે તમે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા તમે ત્રીસ સાથે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા એટલે આમાં પોલીસની ભૂમિકા ઉપર ગંભીર સવાલો ઉભા થાય છે આ સિવાય જે અમિત ખૂટના બનાવથી આજ દિન સુધી મારા ઉપર આટલી નાની એવી બાબતમાં ફટ કરતી એફઆઈઆર થઈ ગઈ હવે હું તમને જણાવું કે આ સિવાય કીર્તિ પટેલ ઓફિશિયલ એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે જાનવી ઓફિશિયલ ઉર્ફે માનસી બાટિયા એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે પ્લસ રાહુલ ઘોનિયા એના આઈડી ઉપરથી

તાત્કાલિક ધોરણે એમાં એફઆઈઆર લેવાઈ ગઈ તો આ બધી આ લોકો જે છે એના વિરુદ્ધ આજ દિવસ સુધી કેમ એફઆઈર નથી થઈ હું કહું છું એસપી હિમકર હિમકરસિંહના સુપરવિઝનમાં ચાલતું હતું જે ડીવાયસપી છે કેજી ઝાલા એનું સુપરવિઝન હતું આઈપીએસ સિમરન ભારદ્વાજ હતા એમનું સુપરવિઝન હતું આટલા મોટા અધિકારીઓ છે એમને શું એક એટલી સામાન્ય બાબતની ખબર ન હોય કે સંવેદનશીલ એફઆઈઆર છે એ સરકારી વેબસાઈટ ઉપર અપલોડ ન થઈ શકે તમે એ એફઆઈઆર અપલોડ કરી દીધી છે અને તમામ જગ્યાએ વાયરલ થઈ ગઈ છે અને પછી તમે મને એમ કહો છો કે તમે આઈડેન્ટિટી રિલીઝ કરી દીધી સુસાઇડ નોટ વાયરલ થઈ ગઈ છે એ બાબતે કોઈ એક્શન નથી લેવામાં આવ્યા અને સૌથી મોટી વસ્તુ એ છે કે જે આખી ચાચીત થઈને અમિત ખૂટની કેસની અંદર જે સુસાઇડ નોટ કબજે કરવાનું પંચનામું છે એમાં સ્પષ્ટપણે લખેલું છે કે જે સુસાઇડ નોટ હતી એ અમિત ખૂટના ભાઈ છે જે મનીષ મનીષખુંટ

હવે આખું જે કન્ફેશન છે એ લેવામાં તમને એટલો બધો ઇન્ટરેસ્ટ હતો એના માટે તમે સુધી દોડો છો એને પોલીસ સ્ટેશન વારે વારે બોલીને બોલાવીને શીખવાડો છો કે મારે કોર્ટમાં આમ બોલવાનું છે તમારે કોર્ટમાં આમ બોલવાનું છે અને અત્યારે આ બધાની અંદર તમે મુખ પ્રેક્ષક બનીને જોઈ રહ્યો છો એટલે શું તમારું કામ એક જ પક્ષનું કામ કરવાનું છે કે તમે કોઈ એક જ વ્યક્તિના ઈશારે કામ કરશો મારો સવાલ સીધે સીધો હાથો બનાવો છો અને એના દ્વારા કરાવો છો તો અન્ય જગ્યાએ જે આઈડેન્ટિટી રિવિલ થઈ ગઈ અને મેં જેટલા જેટલા એકાઉન્ટ કીધા એના ફોલોઅર્સ લાખોમાં છે મિલિયનમાં છે હજારોમાં છે તો શું ત્યાંથી આઈડેન્ટિટી ન થાય અને આજની તકે એ રીલ જે રાહુલ ગોનિયા નામનું આઈડી છે એની અંદર હાલની તકે એ રીલ છે તો તમે શા માટે એના વિરુદ્ધ કોઈ એક્શન નથી લઈ રહ્યા શા માટે તમે જે છે એના વિરુદ્ધ કોઈ તપાસ નથી કરી રહ્યા રાજકુમાર મામલો લઈ લો તમને દરેકની અંદર એક જ પક્ષનો એક જ પક્ષ તરફે કાર્યવાહી જે ગોંડલ પોલીસ છે એ કરી રહી છે એટી પરમાર છે જે અગાઉ જે પોસ્ટિંગ હતું ત્યાં પણ એમના ઉપર બહુ આકરા સવાલો ઉભા થયા હતા અને ત્યારબાદ એમની ટ્રાન્સફર કરવામાં આવી હતી જે બાબત થી લગભગ જે મીડિયા લોકો છે પર્સન છે બધા પરિચિત છે ખ્યાલ છે બાબતનો તો આવા સેન્સિટિવ મુદ્દાની અંદર જે કોન્ટ્રોવર્શિયલ પીઆઈ છે એને તપાસ આપવાનું કારણ શું કોના ઈશારે આ તપાસ પીઆઈ એડી પરમારને ને આપવામાં આવી અને સાથે સાથે રાજકુમાર જાટ વાળો જે મામલો હતો ત્યારે પણ એસપી હિમકરસિંહ ની જે ભૂમિકા છે એ બહુ ચર્ચાસ્પદ રહી હતી કે એની અંદર સ્પષ્ટ આરોપ લગાવ્યો હતો કાયદાનો સ્પષ્ટ નિયમ છે કે જયારે કોઈ વ્યક્તિ તમારી પાસે ફરિયાદ લઈને આવે તો એ ફરિયાદ તમારે નોંધી લેવાની છે એ પછી એ સાચી છે કે ખોટી એ પછી તમારે તપાસ કરવાની છે તો જે રાજકુમાર જાટના ફાધર છે જે પિતા છે રતનલાલ જાટ એને જે મારા મારામારીની ફરિયાદ કરી એ બાબતમાં આજ દિવસ સુધી કોઈ એફઆઈઆર કરવામાં નથી આવી તો તમને એટલી ગંભીર એફઆઈઆર કરવામાં આટલો બધો સમય લાગે છે અને એક તમે જે આઈડેન્ટિટી રિલીઝ કરવાની જે તમે વાત કરો છો ને એવી સામાન્ય બાબતમાં તમે તાત્કાલિક એફઆઈઆર કરો છો અને એફઆઈઆર થઈ ગયા પહેલા તો તમે પ્રેસ રિલીઝ આપી દો છો એટલે મારો સવાલ અત્યારે ગોંડલ પોલીસ એસપી હિમકર હિમકરસિંહ અને ઉપલી જે અધિકારી છે તમામ અધિકારીઓ વિરુદ્ધ છે કે મારા વિરુદ્ધ તમે જો આઈડેન્ટિટી રિલીઝ સગીરાની આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો દાખલ કર્યો તો હું આપના માધ્યમથી સૌ મીડિયાના પર્સન્સ છે એમને હું પુરાવા આપું છું કે મારા સિવાય કેટલા કેટલા લોકોએ આઈડેન્ટિટી રિલીઝ કરી છે અને મારા વિરુદ્ધ જે આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો છે એ તો હજુ મને તો એ વિડીયો બતાવવામાં જ નથી આવ્યો કે કયા વિડીયોને આધારે કરવામાં આવી છે એટલે એ પણ હજુ શંકાના દાયરામાં છે કે પોલીસ કયા વિડિયોના આધારે કાર્યવાહી કરી રહી છે પરંતુ મારી પાસે તો પુરાવા છે કે અન્ય કેટલા કેટલા વ્યક્તિઓએ આ સગીરા અને વિક્ટીમ છે ને આઈડેન્ટિટી રિલીઝ કરી છે તો હું આ માધ્યમથી પોલીસને સવાલ કરું છું કે શું તમે એ બાબતમાં ફરિયાદી બની અને ફરિયાદ દાખલ કરશો